Hi, praise the Lord. હું Pastor Umesh from Navsari, Gujarat. આજે તમારું ધ્યાન પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લઈ જવા માંગુ છું. પોતાની જગા છોડીને ભટકનાર માણસ પોતાનો માળો તજીને ભમનાર પક્ષીના જેવો છે, એવું સુલેમાન રાજા આપણને શીખવે છે. આજના વિશ્વાસી આ જ હોય છે, આ જ રીતે હોય છે. આજના વિશ્વાસી જે છે એ ભટકનાર પક્ષીના જેવા છે, ભમનાર પક્ષીના જેવા છે. પક્ષીનું જીવન તમે જોયું હશે, તેઓ કાયમની એક જગામાં ટકી રહેતા નથી. કાયમની તે લોકોની એક ફિક્સ જગા રહેતી નથી. તેઓ આજે આ ઝાડ પર તો કાલે પેલા ઝાડ પર. તેઓ પોતાની જગા બદલતા રહે છે અને ભમતા રહે છે, ભમ્યા કરે છે આખી જિંદગી, અને તેઓનો અંત ભમતા ભમતા જ થાય છે. સુલેમાન રાજા આપણું ધ્યાનને એ વચનમાં દોરવા માંગે છે કે આજના વિશ્વાસી પણ આવા જ હોય છે. તેઓ પોતાની જગા છોડીને ભટક્યા કરે છે, ભટક્યા કરે છે. વહાલાઓ, આજના વિશ્વાસી જીવન બદલતા નથી, પણ મંડળી બદલે છે. ફરી એકવાર, આજના વિશ્વાસીઓ સેવક બદલે છે, પણ જીવન બદલતા નથી. એટલા માટે સુલેમાન રાજા તેઓના બારામાં એમ કહે છે કે માણસ પોતાની જગા છોડીને ભટકતો ફરે છે, એક પક્ષીના જેવો છે, ભમનાર પક્ષીના જેવો છે. વહાલાઓ, તમે વાંદરાને જોયા છે? વાંદરાઓ પણ એવા જ હોય છે. એક ડાળી પરથી બીજી ડાળી, બીજી ડાળી પરથી ત્રીજી ડાળી, ત્રીજી ડાળી પરથી ચોથી ડાળી. તેઓ એક જગ્યા પર સ્થિર રહેતા નથી. આજના વિશ્વાસીઓનું જીવન એવું જ થઈ ગયું છે. તેઓ એક જગા ઉપર કાયમના માટે રહેતા નથી. જેમ કે કપડાં બદલતો હોય, તેવી જ રીતે આજના વિશ્વાસીઓ મંડળી બદલે છે અને સેવકો બદલે છે, પણ પોતાનું જીવન બદલતા નથી. હું તમામ સેવકોને કહેવા માંગુ છું, એવા વિશ્વાસીઓથી સાવધાન થઈ જાઓ. તેઓ મંડળી બદલતા બદલતા મંડળીના ભાગલા કરે છે. તેઓ મંડળી બદલતા બદલતા, સેવકો બદલતા બદલતા સેવકોમાં ઝઘડો પેદા કરે છે, મંડળીઓમાં ઝઘડો પેદા કરે છે, સેવકોના વચમાં ઝઘડો પેદા કરે છે. આ ભટકતા વિશ્વાસીઓથી સાવધાન રહેવો. વહાલાઓ, તેઓ ભટકતા ભટકતા પોતાના જીવનનો નાશ કરે છે, પણ પોતાનું જીવન બદલતા નથી. વહાલાઓ, જાણે કે કપડાં બદલતા હોય તેવી રીતના તેઓ મંડળી બદલે છે અને સેવકો બદલે છે. તેઓની આ બુરી આદત, બુરી ટેવ મંડળીઓમાં ભાગલા પાડે છે અને સેવકોમાં ઝઘડાઓ પેદા કરે છે. આવા વિશ્વાસીઓથી તમામ સેવકો તમે સાવધાન થઈ જાઓ. નીતિવચન 27મો અધ્યાય અને 8મી કલમ સુલેમાન રાજા ચેતવે છે.